olpad તાલુકાના લવાછાગામે તાલુકા કક્ષાના પંચોતેરમાં વન મહોત્સવની ઉજવણી કરાઈ. રૂપિયા ત્રીસ લાખના ખર્ચે નવનિર્મિત પંચવટી વિકાસ કેન્દ્રનું લોકાર્પણ કરતા વનમંત્રી મુકેશભાઈ પટેલ. વન અને પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલની અધ્યક્ષતામાં olpad તાલુકાના છેવાડાના લવાછાગામે સામાજિક વનીકરણ વિભાગ સુરત વિસ્તરણ રેન્જ olpad દ્વારા તાલુકા કક્ષાના પંચોતેરમાં વન મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જે અંતર્ગત મહત્તમ વૃક્ષો વાવી પર્યાવરણ જતનના સંદેશા સાથે લવાછાગામે રૂપિયા ત્રીસ લાખના નવનિર્મિત પંચવટી વિકાસ કેન્દ્રનું મંત્રી મુકેશ પટેલના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. મંત્રી મુકેશ પટેલે વૃક્ષોનું વાવેતર વધારવાના ભાગરૂપે રોપા વિતરણ માટે વૃક્ષયાત્રા રથને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું. આ પ્રસંગે વનમંત્રીએ દરિયા કિનારે વસેલા નાનકડા ગામ લવાછામાં સમગ્ર તાલુકાની પ્રથમ પંચવટી નિર્માણ માટે ગ્રામજનોને શુભેચ્છા પાઠવી હતી. તેમણે જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા શરૂ કરાયેલું એક પેડ મા કે નામ અભિયાનને સફળ બનાવવા દરેક નાગરિકોનું યોગદાન જરૂરી છે. ગ્રામજનોને જન્મદિવસ કે અન્ય શુભ દિવસે એક છોડ વાવવા તેમજ અન્યોને પણ એમ કરવા પ્રોત્સાહિત કરવાનો સંકલ્પ લેવા જણાવ્યું હતું. આ પ્રસંગે લવાછા ગામના અશોકભાઈ પટેલ, તાલુકા પંચાયતના પ્રમુખ નીતાબેન પટેલ, ઉપપ્રમુખ કિરણભાઈ પટેલ, olpad તાલુકા સંગઠન ભાજપ પ્રમુખ બ્રિજેશભાઈ પટેલ, કુલદીપસિંહ ઠાકોર સહિત આજુબાજુના ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
લવાછા ગામ ખાતે એક પંચવટીનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. વન વિભાગ તરફથી ત્રીસ લાખ રૂપિયાના ખર્ચે આ વન કુટીર બનાવે છે. અહીંયા તમામ પ્રકારની સુવિધાઓ, નાના પ્રોગ્રામ કરવા હશે એ તમામ પ્રકારના પ્રોગ્રામો, રસોઈના સાધન સહિતની આ વન કુટીર અર્પણ કરી છે. આ લવાછા ગામ એક દરિયા કિનારે ગામ આવેલું છે. હંમેશા કહેવત થતી હોય કે જંગલમાં મંગલ કર્યું, પણ મારા આ વન વિભાગે એ બંજરમાં જંગલ અહીંયા કર્યું છે. અહીંયા જોયું છે ખૂબ બધા વૃક્ષો પણ ઉગાડ્યા છે. એક પેડ મા કે નામની અંદર જે રીતે મોદી સાહેબે એક પેડ મા કે નામની અંદર બધાને ઉગાડવાની જે પ્રેરણા આપી છે, એને લઈને આજે ગામના તમામ લોકો પોતાના ઘરે એક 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 વૃક્ષ લઈ જવા માટે બધા હાકલ કરી છે. અને આજે આ લવાછા ગામના તમામ લોકોએ એક નિર્ણય કર્યો છે કે અમારા ઘરની અંદર દીકરીનો જન્મ થાય કે અમારા ગામની અંદર કોઈના બર્થડે ઉજવવાની હોય કે કોઈ જગ્યાએ અમારા ગામના કોઈ વડીલ કે કોઈનું મરણ થાય તે અંતિમ સંસ્કારમાં એના નામનું અમે વૃક્ષ ઉગાડવાનો આજે સંકલ્પ કર્યો છે. એટલે ગામ લોકોને પણ અભિનંદન આપું છું.